નવરાત્રો આવી ગઈ છે, કોઈ નવરાત્રો મોકરી માની શોગન, કોઈ ગરબા ગાવાની સીઝન આવી છે. અને આ શોભો નામ તો બે જણા ફોનના પૈસા લઈ લઈને ઊંઘી ગયા છે, તે ભજન શીરા બને બને ખાઈને ઊંઘી ગયા કે હું ત્યાં નવરાત્રોનું કોઈ ગંગાતા નહીં. હા, પણ આ કતો વેલું મેલવાનું નહીં. જેઠાને કહી દીધું કે જેઠા કરક થઈ જા. આ ફોનનો કોઈ હિસાબ આલ્યો નહીં પૈસાનો. ફોન ખાય છે 25,000 જેવું કાઢ્યું તું અને મેં 10,000 રૂપિયા જેવું ખર્ચો કર્યો તો 15,000 છો છે બાકીના. જેઠાને પૂછવું પડશે. એ જેઠા, અલે હું જેઠા યાર આ બાજુ બહાર ના આવો કે?
અલે હું કે છે યાર, હું કાળા પાડતો ને પાડતો આવે છે.
નવરાત્રી આવી ગઈ છે, ભલા આદમી કોઈ ખબર પડે છે? અને આ પેલો શોભો નામ તો બે કોઈ ગંગાતા નહીં.
તે નવરાત્રો તો આવી જ છે ને, બધું સાફ સફાઈ ને બધું નહીં કરવું પડે.
સાફ સફાઈ તો થા હા, પણ પોરના 25,000 જેવું આપડે ઉઘરાયા હતા તે મેં 10,000 જેવો ખર્ચો કર્યો તો અને 15,000 રૂપિયા એના ફોન છે. તે દે 15,000 થી મતો આ હોય કને આ નહીં હું તો લાગે છે.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, એ હિસાબે ના લો ને તો એ હિસાબ વગર તો નહીં મેળ પડે, બધી વાત છે.
હા, આપડે લોટ માટે પૈસા નહીં ઉઘરાવાના, આપડે તો ઘર બાર પૈસા ઉઘરાવાના છે.
તે ઈ મત કહું છું હું એ.
હા, તો ડબામ લોટ નહીં, ડબામ લોટ આપણે લોટ નહીં લાવવાનું પાછા. તે આમાં ચોમાઈ અને આપણે તને જગાડીએ જઈને.
જગાડવાની વાત નહીં, એ તો આપણા પોહણ આવશે હોતા હોતા.
તારે વયા છે
આપણને પૂછ્યા વગર તો કોમ ચેવા કોઈ એટલા એટલા ઈયોનું મંદિર નહીં.
દમ ના આલતા પાછા, દમ ના આલતા કત્યો કીધું.
હા, એ જ કેવું છે ને,
ભલે તમે છે ને આ ખેખલી જેવા, પણ આમ દમ દાટી આલજો ફોર.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, બધા બી આપણે હી તો.
હા, તમારે બોલવાનું કે મારા ડબ્બામાં લોટ ના તો ભલે, પણ હું તો કમ્પ્લીટ છું.
પણ વ્યવહારમાં તો સાચું બોલવામાં તો બધાને છૂટ છે.
હા, બરોબર છે. અને હું નવરાત્રી સેવી કરવાની છે પાછા. તમે લાવજો હાઈ ટીલરીઓ બિલરીઓ આ લુગરો.
પેલા ભરત ભરેલો ને હિયામ તો એના આમ ફરાર ફરાર બધા ફૂમતી મારો અને એવો તો ત્યાં કરે છે, એને લાવો છે.
એ તો સોમો ને પાછા, સોમો ને પાછા, સોમો ને પાછા. હું તો નવરાત્રી સેવા થઈને આવે છે વાળી ખબર પડી છે. હા, કઈ આના પૈસાનું છે કે આ તો મંડપના પૈસાનું છે,
એ જ કેવું છે ને, ભરત ભરેલી કોટી લાવી છે,
બરોબર ને? તમારે તો ખાટલો બાટલો નહીં યાર, ભલા આદમી બેહવા માટે હોય કને.
બેહવું છે.
તાર શું કરો
આ તો હું તો આમ બજાર હોમો નકળ્યો તો યાર, કે શાકભાજી બાકભાજી લઈ આવીએ ને,
કેમ? બરોબર છે. હા, તો શું કરીએ તારા?
તે બેહવું હોય તો જઈએ બેહવા.
હારા ખાટલો સાબા જાવ બેહીએ.
મારી માની સોગન અમથાબા, આ બે દાડા નવરાત્રી બાકી રહ્યા હતા, આ સાફ સફાઈ નહીં, કોઈ વિચારતું નહીં કે હું કરવું હું ના કરવું, તે રીતના આયોજન કરવું. અમથાબાને ને સોમભાના આયોજન આલ દીધું કે કર્યા કૂટ કર્યા કરશે કે.
ખાલી આપણો આપણને જ આટલું બધું હિસાબ કિતાબ આલી દીધો ને તો હું કોઈ તકવાય આવતું નહીં.
અરે ગોમના તો ઠીક છે, પણ પેલા બે અદેખા રહ્યા ને ગોમની ઉબેટો કાઢી નાખેલી, પેલા રંજુબા ને જેઠાલાલ બે આવશે હિસાબ લેવા, રૂપિયો ફારો આલવો નહીં.
ઓહો વાહ, ફાળો તો ચો આલવું, પણ કહેવામાં તો પેલો કે હિસાબ બતાવ, પછી કે ફાળો.
એ તો પોર પેલા ગોડાબા આપણને ટેકો આલ્યો તો ને, તાના આપડા પેલા એરિયા હતા ને કે આપણે પાછા બદવા દે એવા નતા, પણ આપડે તો હાથેથી જ આપણે હિસાબ કરવો હતો કે.
ઓહો, આપણે કોઈ માતાજીનો પૈસો ખવાય?
અરે હિસાબ માટે તો બગાડ્યું તું પોર ચાલુ નવરાત્રી બગાડ્યું તું, ખબર છે?
હે,
બે દાડા બાકી હતા ને તાને.
બગાડ્યું તું જ કઈ એમને. પણ આપણે એક વખત પેલા આપણા મંદિરમાં જઈને ચોખવટ કરીએ, આપણે હિસાબ બિસાબ જોઈએ ને પછી બોલાવીએ.
હા હા, એ જ કરવાનું છે ને. આપડે માતાજીના કોમમાં કોણ કોઈ પૈસો ના ખાય યાર અમથાબા.
કોઈ ના ખાય ને. અને છોકરો બોકરો હોય તો એવું હોય તો બોલાવો તો આપણે બધું સાફ સફાઈ કરાવીએ તો વળી થોડું ચોખ્ખું થાય.
હા, એ તો કરાઈએ, પણ મોટા મોટા આગેવાનો આપડે ભેગા થઈએ, હું કરવું હું ના કરવું, તે રીતના આયોજન કરવું બધું.
વાત સાચી.
આપડે પાછા બે જણ ના આલ્યું છે ને આપડે કરી દઈએ તો પાછું તમને ખબર તો છે પેલી બે ઉભેટો તાને વારી પાછી આ નવરાત્રી બગાડીને મેં કહી રહ્યા તાને.
એ નહીં ગોઠે એવી પાછી બે ઉભેટો હો બગાડે. વાત છે. પેલા હેંડો ને અંદર આપણે ચોપડો તો ફેંકીએ.
ના આ વખત તો એ રંજુબાને જેઠાલાલ કાબુ કરવા પડશે. તાને આપડે તો આયોજન રાખવું ને કે આયોજન રાખવું જ નહીં.
બોધવા પડશે સોમભા.
અરે
આ ચાલે જ નહીં, ચમ કે દર વર્ષે એટલે બગાડે છે, એટલે આમાં બગાડવા નહીં દેવું.
યુવાને કોઈ નહીં, ઉભો ઉભો ફરવું છે અને ટાઈમે પરસાદી ખાવી છે.
બસ પરસાદી ખાવી અને આવી જાવ હિસાબ માગું, પછી એનો આરો ધંધો.
એટલે આયોજન રાખતા હોય તો ખબર પડે કે જે રીતના આયોજન થાય છે જે રીતના સંભાળ રખાય છે બધી.
એવું બધી ખબર ના પડે ઈવન.
તાને આ જોજો, આ ફોનના શણગારે આ મારી મારી જોગન આ પાસે કે આમાં પૈસા વાપરે, આ 5-5 હજારના તો શણગાર લાવીએ છીએ આપણે દર સાલ.
આ ના ખબર પડે કે આપણે ભાઈ કોઈ બીજું ના મેળે તો પણ આપણે ચોક વસ્તુ ઠેકો ન કરીએ.
તાને એ જ ને, એ જ ને. આ જોજો, આ મંદિરમાં સાફ સફાઈ, આ કચરો કેટલો ભર્યો છે.
ના સોમભા, પણ ક્યાં કોઈ છોકરા બોલાવો યાર, ના તો સફાઈ કરે ના ખાઈએ.
આ તો બોલાવીએ ને આપડે. એક કામ કરો, પેલા ગોડાલાલ ના આવવા દો પેલા.
હા હા, તો ગોડાલાલ ના આવવા દો
ગોડાલાલ ને કઈ ના આવ્યો, હું એના ઘેર કીધું મંદિર આવો તમે.
કીધું ને.
હોવે કઈ ના આવ્યો છું, પત્તો તમારે ઘેર આવ્યો હું.
હા, એ તો બરોબર, વાંધો નહીં. આપણે બે હો ગોડાલાલ આવો તાનું રાહ જોઈએ યોની.
તાને હા, આ સંઘાર ને બંઘાર જૂના છે એ નદીમાં પધરાઈ દઈએ આપડે અને નવા લાવીએ આ વખત.
હા, તો એમ કરીએ, નવા લાવી દઈએ. અને પેલું જબુક જબુક પેલું કહેવાય
હા, પેલી લાઇટિંગ.
લાઇટિંગ, આમાં થોડું અજવાળું લાગે એવું કરી જ નાખીએ.
અરે મંદિર શણગારવું છે, આયોજન તો મોટું કરવું છે અમથાબા, આયોજન મોટું કરવું છે, કલાકાર લાવવા છે હોય કઈ.
કલાકાર લાવવાનું
તાને મારી તો ઈચ્છા એવી છે કલાકાર લાવીએ ને 5-5 હજાર રૂપિયા ફાળો નાખીએ નવરાત્રી નો.
ઓ તારી, તારો ભાઈ મારો ભાઈ
તાને હા, એ તો આ પણ પેલા બે ઉભેટોના કરીને મારે પેલું મન પાછું પડે છે યાર.
બરોબર ને? વાત સાચી.
તાને નહીં પાસે કલાકારો આપણે બોલાવીએ અને આ નવરાત્રી બગાડ હતો.
ઈવાનો વિશ્વાસ તો પણ મને બિલકુલ નહીં આવતો,
ના રખાય, એક મિનિટ નો વિશ્વાસ નહીં રખાતો મારે તો.
બિલકુલ એ નહીં.
તાને
વાંધો નહીં, પેલા ગોડાભાઈ આવતા હોય ને તો આવવા દો, તો પછી પેલું ચોપડો ફેંકીએ તો વળી પછી ઈવન મોકલીએ બોલાવા.
કશો વાંધો નહીં, ગોડાબા આવે ને, હું તો એ 12 મહિના થયા, 12 મહિના થયા એના હું બોલે, હું તો બોલતોય નહીં, ચમ કે મારે ઈવન રાસ્તે આવતી જ નહીં.
અરે યાર, આજ સવારે હું નીકળ્યો ને પેલા રંજુભા તે હોમ આયા પછી આમ કટ મારી નીકળી ગયા.
હા,
એટલે હવે તો આમ કર્યું
આજે એ એવું જ કરે છે, એવું જ કરે છે, મનમાં જેલ લઈને ફરે છે આપણા નામનું.
ના રે રીસે બટા તો ખરા હો.
રીસે બરતાન છે એવું કે ગોમના આગેવાનો થઈને ફરતા ફરે છે કે અરે બે જણા આમ તો બાન સોમભા આ મારા હાથમાં ત્યાં ના આવે કે આ. પણ આ વખત તો વધારો તાર પેલું એ કરે ને તો હાથમાં હિસાબ હાલી જ દેવો છે, કરો તમે.
હિસાબ લેવો વાધાર પર તું બોલે નહીં રે તો લે ભાઈ ચોપડો અને તું મને હિસાબ આલજે.
હા હા, તો ગોડાબાને આવવા દો તાને આપડે એટલા મંદિરમાં સાફ સફાઈ કરીએ થોડી.
બસ એ જ કરવાનું હોય. કોઈ બોલો તો હો. હા બોલો.
મારી માની છે પેલા જોંભા બોલે ગયા છે, ઘેર આયા હતા તે કે ગોડાભા કે મંદિર આવજો, તે એમાં શિકાર હું લ્યા મંદિરે બોલાવે છે. શિકાર કોઈનો સોડિયો પાડવાનો છે કે કોઈને ગોબા પાડવાના છે? લાય જવા દે મંદિરે તો જવા દે, પાછા ખબર પડશે.
આ કચરો જોજો અમથાબા, મારી માની છોકરાના મંદિર આગળ કચરો ચેટલો છે.
આ પેલા મંદિરમાં તો જોવા
અરે રોજ હવારે વારું છું, રોજ હવારે હું આઈને વારું છું.
અંદર તો હરખું કરીને આવ્યો જબર સોમભા વાળું પછી હો અંદરથી.
તાન અરે વાર દઈએ, વાર દઈએ, એટલી બધો આ કચરોની સાફ સફાઈ કરી દઈએ.
આ ના તો ઠેકો તો થોડું.
અલે જોંભા,
અરે આવો ગોડાલાલ આવો.
અલે આમ જબા આ ચમ બધો તોરણ ને બોરણ તારી નાખ્યો.
હા હા હા,
અલ્યા ભાઈ મંદિર બંદિર શણગારવાનું નહીં, આગળ નવરાત્રી આ બે દાડા બાકી છે, આ તો ઊંઘમાં ફરે છે અમથાબા.
અમુક
ઓ અલે મારી મારી જોગન નવરાત્રી આવે છે જોંભા.
ઊંઘમાં જ ફરે છે, ઊંઘમાં જ ફરે છે.
આ તો તમને મંદિરે બોલાવે તો તમને ખ્યાલ ના આવ્યો કે નવરાત્રી માટે બોલાયા?
હું તો કે મમ્મા નવું ખબર કે જોંભાઈ હું લે બોલાવે મને મંદિરે.
અલ્યા એક કોમ હતું તમારું, ખબર તો છે.
હા
આપડે કચરો ને વાળીએ.
હા
અને હું શું કહું, આપડે પેલા બે જણને બોલાવતા હો તમે, પેલા જેઠાલાલ ને રંજુભા ને બેન, ખબર તો છે અમારે પોર મગજ મારી હતી હિસાબ ના કરી, એટલે યુવાને બોલાવતા હો અને પાંચ જણા ભેગા થઈને આપડે આ બધું જે મંદિરનું કરવાનું છે નવરાત્રીનું, એ ફારા બારા ઉઘરાવાના એ ઉઘરાઈ લઈએ અને આયોજન કરીએ.
કને ઓવા હા
કોક કલર બલર કરાવવાનો, શણગાર લાવવાનો, કોક આયોજન કરવું પડશે યાર મંદિરનું.
ઘર ઉપર છે જોંભા.
તાને
આમાં ત્રણ દાડા સગવડ કરી નાખવી પડશે, પેલા સાફ સફાઈ કરાવી નાખવી પડશે. ગોડાબા તમારે ફાળો ઉઘરાવવા માટે તમારે રહેવું પડશે.
ફાળો તો આપડે બધા હંગાથી ઉઘરાઈ દઈએ, ફાળો તો નાખી દઈએ. જે આયોજન મોટું કરવાનો વિચાર છે મારો આ વખત અમથાબા.
અરે કરીએ, આપણે માતાજીના કામમાં જ કરવું હોય કે
પેલા બે રાજી રહેતા હોય તો આપડે આયોજન મોટું કરીએ અને ફાળો હાલતા હોય તો
થાય રાજી થાય કે રાજી, પણ હંગાત રહેવું પડે.
હા એ તો હંગાથી રહીને કોમ કરીએ તો સારું.
બરોબર. હા હા બરોબર.
પછી શું છે, આપડે ભૂઠા પડીએ યાર, આપડે એકલા એકલા આયોજન કરી નાખીએ આપડા મંદિરનું.
મને તો ફોનનો ગુસ્સો આવે, મને બહુ ગુસ્સો આવે, પણ ખબર નહીં પડતા કે મંદિરમાં પૈસા લોકો બીજા થોડા વાપરી નાખતા હશું આપણે.
અરે ફોનનું તો રવા દો યાર, એક બે દાડા માટે નવરાત્રી બગાડી નાખી બોલો.
તમે હેડો, વાંધો નહીં.
એટલે કોમ કરો ગોડાબા, અમે ઓય બાર પેલું આયોજન કરીએ થોડું ઘણું, આ પેલું ઘાસ ને ઉગી ગયું છે એટલે ચોખ્ખું કરાવવાનું છે, તે એટલા તમે બોલાવતા હો, તમે ના હોય.
ઓવે.
હા તો
રાજુબા ને જેઠાલાલ ને?
ઓવે.
હા, ઓ ઈવન બોલાવતો.
અને મગજમારી કરતા નહીં કોઈ તો બધું ચેટલું સંભળાવજે.
ઓ વાહ.
હારું લેડો, હું બોલાવતો આવું.
હા, બસ જો.
હા, હવે તો કે ના હિસાબની વાત લાવે ને તો કે સોમભાઈ બોલાય છે, હિસાબ આલે છે.
એ હારું.
હો.
હા તો શું હું થોડી વાર ફેર બાદ જાઉં, થોડું સાફ સફાઈ જેવું થતું હોય તો કરી નાખ.
હા, તે મુએ આવું, હેડો કે.
હા, હેડો.
જેઠાલાલ, હિસાબ આલે તાને જવાનું છે કનું કીધું? હિસાબ આલે નહીં તો જવાય નહીં પાછા.
એ વાત સાચી છે, ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, હિસાબ હાલતા નહીં, પોણનો હિસાબ નહીં હાલ્યો.
નહીં ચાલો તો અમે કે ભાઈ આ છો કે ના કોઈ કે ફારું ભાઈ આલો ને હેડો નવરાત્રી નું શોભન લાવા. હજી કે વાત બે કાર બુટા.
બે દંડ રહેશે બાકી, બે દંડ, અને કોઈ કહેવાય નહીં આવ્યો.
તારે પાછા.
અલે જેઠાલાલ, અલે રંજુબા,
આવો. હા ગોડાલાલ, હા.
લેરો છો ભા બોલાવે છે મંદિર.
છોકન ચીએ શોભા?
આપડે શોભા
પેલા પૈસા પોર ખાઈ ગયા છે નવરાત્રી ના રે.
કોણ ખાઈ ગયું? શોભા કઈ ગયા?
સોમભાન પેલો અમથાભા બે.
હા, તે ફારા નહીં ઉઘરાવાના, ફારાનું આયોજન કરવાનું છે, તે બોલાવે છે શોભા મંદિરે. લેરો બોલાવા આવ્યો છું હું.
હજી તો ફોન નો કોઈ હિસાબ આલ્યો નહીં અને ખોટા હમાતા લઈને તારો આ બંધ નહીં નકમના હાલ હોય કે નવરાત્રી મારે પાછો મગન દોડ દે નવરાત્રી મારતી હોય કે હું કેવું છે ટલા?
એટલે કાની હિસાબ નહીં આલ્યો?
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, પણ તમે પોણનો હિસાબ નહીં હાલ્યો ને પોર અમે બોલતા હતા એટલે તમે પાછા ઉપરના લીધો તો ઈયોનો.
તારે
અલી યાર, આવું ના રખાય યાર જેઠાલાલ, આવું ના રખાય ભાઈ કુટુંબમાં યાર.
આ એમાં ખા પૈસા ખાવામાં એમાં હઈ મખ્યા છે, ભલો મન કરવા આવ્યો છે.
પણ આપણને બોલવા નતા દેતા, એટલે ઉપરો નામ તૂટી જતા.
ઓવા ઓવા, સાચી વાત છે. આ રે
આ તો લેરો બોલાવે છે શોમભાઈ તો કન
ઓય બોલેલા કર કોઈ ના કોઈ ના નોકર નહીં. એક તો પૈસા ખાઈને બેઠો પાછો મારી કન હો મજાવાનું.
હોય કે ના આવે યાર, એ તો બધું સાફ ને કરે છે મંદિર.
હું સાફ કરે છે?
એ બધું કેવું કચરો ને બચરો માટી ને બાટી બધું પડ્યું છે.
એ બધું કમ્પ્લીટ છે મંદિર, કોઈ કન કોઈ 4-6 મહિના કોઈ સાફ કર્યા કરનું નહીં.
યાર. અમૂર્દું આવનારા કઈ યાર, જે રંજુબા આવનારા કઈ અમૂર્દું
જેઠાલાલ કોક કયો કિયા નકમ પાછો નવરાત્રો મારી પર છે.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, પણ માતાજીના મંદિર તો આપણે જવું પડે, જોવું પડશે, જ્યાં વગર ચાલે નહીં.
જીએ એ તાને ઓ નુઈ ના હેડ આપણે માતાજીના પ્રતાપ જવું પડે.
હવ જવું પડશે, એ જ કેવું છે ને.
એ રહી હિસાબ આલે છે કે નહીં? હું કોઈ જોનને તો ખરા કોઈ
એ તો કરીએ છે ઈકન જઈને લે હેરો તો ખરા.
હેરો તાન જતા ઈએ.
હાલ લે હેરો.
તું એ પાછો હાર ખોરા જો કીધું નક પાછો ગોઠે ખાવા દોત ની મેલું.
પછી તમારા રજે
રહ મારા તો રહ. આ જેઠો તો બીમાર છે, હાવ બીમાર છે, હેડ તો જ ને ઉતારો તાન આ ઊભી લોની લોની એ તો હિસાબ નહીં મળે પાછો.
હેડો કી યાર.
એ તો હિસાબ લેવો એ મારા હાથમાં છે ને.
દાદાગીરી ફૂલ કરજે.
હા
ફૂલ ફૂલ.
હા રે પેલા કાર મુઠાઈ રે.
સાહેબ, આ બધું આ ઘાસ ને બાસ ચોખ્ખું કરવાનું છે હો ભાઈ.
આ બધું સાફ જ કરી નાખવાનું અને
હા, તો પેલું જેસીબી બોલાવી નાખીએ.
આયા છો ભા.
હા,
હા, ફોન નો હિસાબ આલો ને એટલે જીસીબી થી જ પાછા કોમ કરાવું છે, જીસીબી થી.
હાય જો ચાલુ કર્યું ગોડા ભાવ કે તો હું હમણાં વાત ખોટી કરી મેં.
પણ પાવડા બે લીધા હોત ને તારે તો પાવડે હોશ થઈ ગયું હોત લે
ના. હા,
અરે
આજે.
તો પાવડા પાવડા પાલ લાવવો હોય તો હાથ હાથ ટેકો કરાવવો પડે હોય.
સોમભા વગર પાવડી વાર ઢગલી થઈ હે, નહીં થઈ?
પણ બે તલાટીન સરપંચ તો તમે બન્યા છો એટલે હોશ કરો કે બધું.
સરપંચ બન્યા છે, મારું તો મન જોવાના છે હોય કારણ કોઈ આવ્યું અત્યારે હોય. આ નવરાત્રીના બે દાડા બાકી હતા, આયોજન કરવાનું છે, ફારો ઉઘરાવવાનો છે,
આયો ફારો આયો, ફોન નો હિસાબ આલ્યો છે ટાપર.
મંદિરની સાફ સફાઈ કરવાની, કલર કરવાનો મંદિરને. આ તો કોઈને ફરી જ ના, એની હિસાબ લાવો હિસાબ લાવો, બસ હિસાબ ઉપર બેહી રહ્યા છે.
ઘેર બેઠે બેઠે હિસાબ લેવો હોય.
સાચી વાત છે.
ખમામ ખોટ નહીં, દવામ લોટ નહીં. આ બધું બબે જણા પાવડા લઈ લઈને મંડાઈ ગયા હતા. અને પેલું જેસીબી લાવો, ઓમ લાવો, રૂપિયાના ખર્ચા જ કરાવવા છે તમારે તો બધા.
હા, આરા બે જણા
ખર્ચો પછી કોઈ ના કરે તો પછી લાવવું પડે, જેસીબી લાવવું પડે, બુલડોઝરે લાવવું પડે હોય.
ફોન હિસાબ આલ્યો તો પતી ગયું નવરાત્રી ના, બીજું આવી ગયું.
એ તો હિસાબમાં અમે હિસાબ આલવાના જ હતા નવરાત્રી પછી. તમે તો આઠમના દાર જ હિસાબ માંગતા હતા, કોઈ હાલ
હિસાબ આલવાના હતા, મેં હિસાબ આલવાના હતા, પણ મનમાં એમ થયું કે અમે હિસાબ આલો ને આપણે ખાઈ જઈએ.
ગોડા નવરાત્રી બાકી હોય,
એ લોકો
હા,
અમે ચાલુ દારા હિસાબ મળે ખરો કોઈ? ના મળે.
ના મળી યાર, ના મળી સાહેબ.
હા, તારે હિસાબ આલ દઉં હું.
આ હિસાબની વાત હોય.
તને બોલતા આવડે તો તું બોલ ને, ના આવડતું હોય તો કોઈ નહીં.
હા જોજો આ જોજો, આ કેટલી દાદાગીરી, આ કેટલી
હા, ખાઈ ગયા તો પૈસા.
અલી યાર,
દાદાગીરી, કોઈ કરવું નહીં ને.
દાદા
હા,
પૈસા કોઈ ના ખાય, કોઈ ના ખાય, માતાજીના પૈસા કોઈ ના ખાય યાર.
આવી ફૂલ દાદાગીરી ના કરવાની હોય.
લાવ હિસાબ લાવજો, હિસાબ લાવજો, હું જોઉં.
હિસાબ જ જોવા.
હિસાબ આલીએ છે, પણ આ વખત આયોજન અમારે મોટું કરવાનો વિચાર છે. જો તમે હમાર હતા હોય તો બે જણા.
ખમામ ખોટ નહીં, દવામ લોટ નહીં. આયોજન બધા કરજો. આ પૈસા આલવા પડે એટલે કે આ ઠેમના નવામના
હા,
અરે હાલ દઉં, એક એક રૂપિયાનો હિસાબ આલું તમને.
ફલાણું ઢેકણું.
કોણ આલો ને હવે તું એરા વાદે ને ના કામ.
અરે ચાલુ દારામ તમે આઠમ આ પણ અમથાબા
અરે અમે કોઈ ચાટિંગ ખાઈ જઈએ, કોઈ પૈસા ચાટિંગ ખાઈ જઈએ માતાજીના પૈસા.
હાલવા તો રહ્યા નહીં હમણાં પાસે ડાચાની મેલ એક તો પાસે ડાચું
બગાડવા.
આમાં 100 રૂપિયા હાલો એ કાંઠા પડી જાય ને ફાલો ની સાહેબ, ફાલો ની સાહેબ.
ફરી જાય.
હા, એમાં પેલા રહેશે, ફારો હાલવા પાછા રહેશે.
તાને અમે મેલો શ્યાલ, મેલો શ્યાલ ને આપણે માતાજીને કોમ લેવાનું નવરાત્રી હે.
અરે પોર આઠમના દાડા બે જણોએ બગાડી નાખી તું, ખબર છે નવરાત્રી?
એ આઠમને દાન નતું બગાડ, નતું જોયું?
હા, ઉપરથી ગોમમાં વાતો થતી હતી કે આ ફલાણાના વાહમાં કે આવું થયું.
એ તો હિસાબ નતો આલે એટલે કેવું પડે મારે.
અલે હિસાબ પણ ડફોરો બે બે ડફોર છો તમે. આઠમના દાડો કોઈ હિસાબ ના મળે, દશેરા પતી જાય પછી હિસાબ થાય.
આ એક વરસ થઈ ગયું, હજી હિસાબ નહીં મળ્યો ને તમે હું હિસાબ આલવાના છો કંકોડા?
હા તે આવું પડે, ઘેર ના હોય, ઘેર ના હોય, ઘેર આયો તો હિસાબ મળી જોત.
ઓ તારી, તારો ભાઈ ને મારો ભાઈ, એવી ખોટી વાત નહીં કરે. આઠમ બગાડી હતી પેલી સાલ, ખબર હોય તો.
એ આમ થઈ જાય દાદાગીરી કરતો નહીં પાછો, તો પૈસા ખાઈ ગયો છે ને.
અરે પૈસા અમે નહીં ખાધા. અરે ભાઈ
આ હિસાબ મારી વાત સાંભળો, હિસાબ હોય ને હાલ દઈએ અને આપણે આયોજન રાખવું નહીં.
નહીં.
એટલે આયોજન કરશે અને 5-5 હજાર રૂપિયા ફાળો આવે કે હજાર હજાર આવે, ફાળો અમે પોખતો કરી દેવું ગોડાલાલ, તો મને હાલ દેવું
સાચી વાત છે.
ઓર
બરોબર.
હવ
25,000 ઉઘરાય તું, 25,000 તેમાં 10,000 રૂપિયા ખર્ચી કરી છે ને 15,000 ખાઈ ગયા છે રે.
10,000 રૂપિયા તો પરસાદી જીમ જ થઈ ગયા હતા. અરે 5,000 રૂપિયાનો આ પેલો શણગાર ને એવું લાયા હતા અને 5,000 રૂપિયા મંડપ વાળા પેલા ડીજે વાળા ને આલ્યા હતા.
આ 5000 ના નતું કર્યું.
ડીજે કરી તું?
શું કરી તું? શું કરી તું?
હા
નતું કર્યું.
એ તો મંદિરમાં તે રૂવા કરતા હતા યાર જેઠા.
નતું કર્યું.
આ જોજે આ.
મંદિર નું તો બગડી ગયું છે ચારનું. આ ગઈ સાલ જઈ નહીં ના પહેલી સાલ નું બગડી ગયું છે. અને મંદિર નું આયોજન કરતા હોય તો વાન ખબર હોય.
તાને પછી વારી
વધારે પડતી 14 થી કરવું હોય તો અમારું કોમ કે.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, સસ્તું જે થાય ને એ કરવાનું છે. 5-5 હજાર રૂપિયા એટલે 25 કરોડના પૈસા કેટલા થયા?
ગોડાબા હું પેલો ચોપડો લઈને આવું અને હિસાબના 5000 વધ્યા છે, 5000 રૂપિયા મારા જોડે પડ્યા છે, 5000 આલ દો બરોબર.
હા,
અમે આલીને છૂટા આમ સપાન બે કાંઈ આ હિસાબ.
આ 10,000 ઉપર ના તો છે, 15 બચ્યા છે શોભા.
હા હું ચોપડામાં બતાવું તમને
આ હિસાબ લખેલો છે, કોઈ એમની થોડો જતો
લેતા આવો.
ચોપડો.
રહે. ચોપડામાં લખેલું કોઈ જતું ના રહે, કોઈ ભૂહાઈ ના જાય.
તું હમણાં ભૂરા છે હમણાં ના કરવા છે, મજા નહીં આપણે હોય કાના.
આમ મેલો છે, આમ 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 મેલાની ચાલે આપણો ચોપડો આવે, આમ જોઈ લો, અમને ખબર પડી જાય.
એ આ જો આ હિસાબ આ જે છે ને 10,000 રૂપિયા જી અને મંદિરમાં પ્રસાદીના 10,000 રૂપિયા એમાં થયા હતા.
હા,
પાછા 5,000 રૂપિયાનો શણગાર લાયા અને 5,000 રૂપિયા ડીજે ના મંડપ ના આલ્યા.
તે તારીખ વાર તો લશું નહીં યાર શોભા.
તારીખ વાર બધું લખેલું છે. આવડે છે વત્તા આવડે છે?
અમુક વાંચતા આવડતું હોય તો આગળ હેડક.
હા કાળા અક્ષર ભેંસ બરોબર છે ને પાછા આગેવાનો બનવું છે, અમારે આયોજન લેવું છે કે.
હે એ હા, હિસાબ આલી અમે તમને કરી ખો.
હે આ 5,000 રૂપિયા લ્યો, આ પકડો અને આ ચોપડો.
એ મંદિર ના વધ્યા એ.
જેઠા આપણે લઈ લઈ આવો છે સાહેબ.
ના ના આયોજન કરો એટલે ખબર પડે જે રીતના આયોજન થાય છે.
હા લઈ લે.
અમે તો આ હેડે હેડો આમ થાપા
અમારે આયોજન કરવું નહીં, અમારે જે ભાગનો ફાળો આવશે આપીને અમે છૂટા, તમે તમારી રીતે કરી ખો.
એ તમ તાર સમાચાર પોકાડજો.
એટલા છૂટા નહીં હોય, આવવાનું છે.
અરે અમારું મન ભાર તો અમે આવીશું, ના ઘેર બેહી રહેશું. ખોટી બબાલો થાય એના કરતા ઘેર બેહી રહું હારું.
અમે કોઈ
શું કેવું ગોડાલાલ?
ખમામ ખોટ નહીં, ડબામ હોભળો, ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં.
સાચી વાત છે.
તમે આયોજન આ બધું કરો છો એ બરોબર છે, પણ મારું એમ કેવું છે, તમે ફાળો બધાનો હિસાબ આલી દીધો તો પછી તમારે અમન ચોપડા તો હાલવાના આવે છે.
અલે તમે કયો,
અરે ચોપડા રાખો, ચમચમ આયોજન થાય છે ને ચમચમ હિસાબ રખાય છે, ખબર પડે. એક વાર કરી જોવો તમે.
તમે કે હિસાબ હિસાબ હિસાબ, આ હિસાબ આલ્યો, અમે હિસાબ કરી ખો,
એ હિસાબે આલો ને ચોપડો આલો ને ડબ્બામાં લોટ ભરવું હોય તો મળી જાય. ભરજો તમ તાર.
બધું મળી જા, આખો ડબ્બો પડી જા,
ઓર ગરબાના મારવા માટે તોની તોની ઢોલ વગાડતા હતા, તે ઢોલ ફોડી કાઢે તો એ ઢોલ ફૂટેલો વાત કરાય શોભાજી.
બધું તૈયાર જ છે મંદિરમાં. એ તમારે જે રીતના આયોજન કરવું હોય એ રીતના છૂટ છે તમારે. મારા ભાગનો ફાળો મળી જાય તમને.
મળી જા. મોકલજો ગોડા પાછા.
લે હેડો આમ થાપા
એ ના ચાલે યાર.
આવો હેડો,
હા જેઠા, આપણો
હેડો.
આવો હેડો.
હિસાબ લેવાનો યોને ચાલ દઈએ.
આવું છું ભા.
આ બધી જફા કુણ કર.
માતાજીના પૈસા કોઈ ના ખાય, આપણે બે ખોટા જ છીએ. અને દર્શક મિત્રોને કહી દો,
સાચી વાત છે.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. મિત્રો, આ તો એક મનોરંજન માટે વિડીયો બનાવે છે, પણ જે માતાજીના ફાળા ઉઘરાવતા હોય ને ઈઓને કહેજો અને એ કરતા હોય એને કરવા દેજો, આપણું કામ નહીં. જય માતાજી.
હા, મારું હિંમતનગર, હા.